પેલો પ્રયોગ અમારી ઉપર કહેજો, તાજી હોય માજી, આપના હોય બાપના હોય કોંગ્રેસના, બધાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેના મોઢામાં પગ ભરાઈ ગયા છે, આ જગતના તાતને જીવાડવા એના સંપૂર્ણ દેવા માફ થાય એવી આપણી જે લડાઈને ગામડે ગામડે લઈ જાવી, એમાં તમે સમર્થન આપશો કે નહીં? આ લડાઈ રાજકારણની નથી. રાજકારણના ટાણે રાજકીય મોરચે રાજકીય લડાઈઓ થતી રહી, પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે. ત્યારે એમાં બધાય લોકોને જાગૃત કરવાની જવાબદારી આપ બધાએ આકમ જેવા આગેવાનો ઉપાડજો, આટલી વિનંતી સાથે.
ખેતી બચાવો સત્યાગ્રહ થકી હવે કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ છે અને ખેડૂતોના વારે આવી છે. ત્યારે આ બધાની વચ્ચે હવે અમરેલીથી ખેતી બચાવો અભિયાનની શરૂઆત કોંગ્રેસે કરી લીધી છે અને રોજે અલગ અલગ નિવેદનો સામે આવતા હોય છે, સોશિયલ મીડિયાની પોસ્ટ છે એ પણ સામે આવતી હોય છે. ત્યારે આવામાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીની એક પોસ્ટ છે જે જબરદસ્ત રીતે વાયરલ થઈ રહી છે. તેમને પોસ્ટ કરતાની સાથે એક વિડીયો પણ અપલોડ કર્યો છે, જેમાં તેઓ તમામ પ્રતિનિધિઓને આહવાન કરી રહ્યા છે કે હવે ખેડૂતો માટે એક થવું પડશે, સાથે આવવું પડશે. રાજ્યમાં તાજેતરમાં જ ખાબકેલા કમોસમી વરસાદે વિનાશ વેર્યો અને કુદરતના પ્રકોપના કારણે જગતના તાતનો ઊભો પાક બળીને ખાખ થઈ ગયો, જેના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયામાલ થઈ ગયા છે. ગુજરાતમાં માવઠાના કારણે અંદાજે 10 લાખ હેક્ટર જમીનમાં પાકને ગંભીર નુકસાન પહોંચ્યું. ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોની વેદના વ્યક્ત કરતી સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે. તેમણે લખ્યું છે, જનપ્રતિનિધિ જવાબદારી ઉઠાવો, જનપ્રતિનિધિને જવાબદાર બનાવો, હવે ખેડૂતોના બધાએ દેવા માફ કરાવો, સૌના રાજકીય આંચળા ઘરે જ ઉતરાવો, પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવો, બધાએ સરપંચનો દરવાજો ખખડાવો, ગામે ગામ જાહેરમાં ગ્રામસભા બોલાવો, ગામે ગામની પંચાયતોમાં ઠરાવ કરાવો, નુકસાની અને ખેડૂત દેવાની નોંધ ટપકાવો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને જગાવો, ગ્રામ સભ્યોમાં દેવા માફીના નારા લગાવડાવો, સૌ ધારાસભ્ય અને સાંસદોના ઘરે ઘરે જાઓ, સંપૂર્ણ દેવા માફીના જાહેર પત્રો લખાવડાવો, તાજી હોય કે માજી સૌના મોઢા ખોલાવો, હોય આપ બાપ કે કોંગ્રેસ સૌને સાથ લાવો, સૌ જનપ્રતિનિધિઓ હવે જાતે સુધરી જાઓ, જે ન સમજે એ બધાને શાનમાં સમજાવો. હેશટેગ ખેતી બચાવો સત્યાગ્રહ, કમોસમી માવઠાની કમઠાણ.
ગાંધીનગર મોકલો. કોંગ્રેસ પક્ષે ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ મોટી જવાબદારી દીધી. તમારો અને પક્ષનો હૃદયથી આભાર માનું છું. પણ આજ હું મારી પાર્ટીનો કાચળો ઘરે ઉતારીને આવ્યો છું. ખેડૂતના દીકરા તરીકે જગતનો તાત જ્યારે જીવવા માટે, આવો સુરેશભાઈ પધારો, જીવવા માટે સંઘર્ષ કરતો હોય ને રખેને આપણે જો ઘરે બેઠા રહીને તો આપણી જનતાની કુખ લાજે બાપ, આપણી જનતાની કુખ લાજે, એ જનતા માફ ન કરે. અને એટલે જગતના તાતને જીવાડવાના સંકલ્પ સાથે આજ ખેતી બચાવો સત્યાગ્રહ એ ખાંભાના પાદરમાં પહોંચ્યો છે.
ગઈકાલે અમે વડિયાના પાદરથી શરૂઆત કરી, વડિયા, બગસરા, આજ હવારમાં ધારી અને આજ બપોર પછી ખાંભાના પાદરમાં આજ પ્રતિક ધરણા કરી અને આપણે આવેદન આપવાના છીએ. આવેદન આપવા જાહું, કાલી કાગળથી કામ નહીં પતે, લડાઈને આરપાર લડવાની છે. અને લડાઈને આરપાર લડવા માટે મારે તમને પૂછવું છે કે આ કોંગ્રેસવાળા એના ખેતરમાં નુકસાન થયું, કમળનું બટન દબાવ્યું, એ બધાય બચી ગયા ખરા? નહીં. કુદરત રૂઠે તો એનો માર બધાયને પડે. કુદરત જો મારે એમાં ભેદભાવ નથી કરતો તો આપણે જીવવા માટે થઈને અધિકારનો અવાજ બુલંદ કરાવવો અને ભેદભાવ હેનો? આપના હોય, બાપના હોય, કોંગ્રેસના, બધાયને કહું છું કે આવો, આ ખેતી બચાવો સત્યાગ્રહ એ મત માંગવા માટેનો મંચ નથી, જગતના તાતને જીવાડવાનો સંકલ્પ છે, જીવાડવાનો સંકલ્પ. એટલે છેલ્લી વાત મારે આપ સૌને કહેવી, અમે નેતાની નાત કોઈના બાપથી ન બીએ. ભલે ગામના સરપંચ બીના હોય, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્ય, ભલે ધારાસભ્ય બીના હોય, સંસદ સભ્ય, ચૂંટાઈ જાય ને એટલે હાથમાં આસમાને હોય, હોય ને? હે, અમે નેતાની નાત કોઈના બાપથી નો બી. ખાંભાવાળા મારા ઉપર ખતરો કરતા નહીં, કાનમાં કહી જાઓ, બેથી બીક લાગે. એક આ મીડિયાવાળા ભાઈઓ બૂમ લઈને આવે ને એટલે અમે અદબ વાળીને સીધા દોર થઈ જઈએ. અને બીજા લોકોનું ટોળું, લોકોનું ટોળું એટલે કે સંગઠન. લોકો સંગઠિત થાય ને એટલે ભલભલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભલભલી સરકારો સીધી દોર થાય. આજ સરકારને સીધી કરવી હશે ને તો મારે ને તમારે બધાય ચૂંટાયેલા પ્રતિનિધિઓને જગાડવા પડશે. આજ જગતના તાતને નીંદર નથી આવતી અને તમારા ખંભે બેહીને ચૂંટાયેલો એ ગામનો સરપંચ હોય, તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, તાજી હોય કે અમારી જેવા માજી, આપના હોય, બાપના હોય, કોંગ્રેસના, કોઈને છોડતા નહીં. ખાંભાના પાદરમાંથી તમને વિનંતી કરું છું કે અહીંથી ઊભા થાવ એટલે ગામડે ગામડે જાઓ. દરેક ગામમાં સરપંચ હોય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, તાજા હોય કે અમારી જેવા માજી હોય, ઘરનો દરવાજો ખટખટાવો ને કયો કે અમારા ખેડૂતોના ખંભે બેહી અને તમે નેતા બન્યા છો, અમે લોહી પરસેવાના ટીપે તમને નિખાર્યા છે. આજ જગતના તાતને જીવવા માટે તમારી મદદની જરૂર પડી છે. નીકળો બહાર. આવતા 3 દિવસમાં આખા ખાંભા તાલુકાના દરેક ગામમાં આખું ગામ ભેગા થઈ અને સરપંચને દરવાજો ખખડાવીને કયો કે ચાલો ગ્રામ સભા બોલાવવાની છે. હે, ખેડૂતની ઉપર આફત આવી, બધાય ગામમાં ગ્રામ સભાઓ થાય, ખેડૂતો ભેગા મળી અને ખુલ્લા મને ગામમાં આપણી મોલાતને કેટલું નુકસાન થયું છે, આખા ગામમાં નુકસાનીનો આંકડો એ ઠરાવનો હિસ્સો થાય. શિયાળાની ઋતુ શરૂ થાય છે, ખીચા ખાલી છે, ફદિયા મળતા નથી, મંડળીઓના હપ્તા ભરાતા નથી. તમે ચૂંટાઈને જ્યાં બેઠા છો ત્યાં ઉદ્યોગપતિઓના કરોડો રૂપિયાના દેવા માફ થાય. આજ અમારે ખેડૂતની માથે આફત આવી છે, ખેડૂતોના દેવા માફ કરવાનો ગામે ગામ ઠરાવ થાય તો સરકાર સીધી દોર ન થઈ જાય? હે? હું તમને કહું છું, ગામનો સરપંચ, તાલુકા જિલ્લા પંચાયત સભ્ય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, તાજા હોય કે માજી, કોઈને છોડતા નહીં. આપણે ગામડાની અંદર ખેડૂતની અહીંયા આફત આવે ને તેથી અમે મોઢામાં મગ ભરાઈ જાય તો શું કામના ભાઈ? હે? એટલે મારી આપ સૌને વિનંતી છે કે આજ ખાંભાના પાદરમાં ખેતી બચાવો સત્યાગ્રહની છાવણીમાં સંકલ્પ લેજો. આવતા 3 દી ખાંભા તાલુકાના દરેક ગામમાં સરપંચોને જઈને ભેગા થઈને કહેજો કે ગામના પાદરમાં તમે ગ્રામસભા બોલાવો. આ કમોસમી માવઠાની મોકાણથી અમારા ખેતરપડામાં જે કપાસ, મગફળી કે બીજા પાકને નુકસાન થયું છે ને બાપ, એ નુકસાનીના સાચા આંકડા હે ઠરાવ કરીને સરકારને મોકલાવો કે ગામમાં કેટલા લાખનું, કેટલા કરોડ.
ત્યારે આ બાપ અને કોંગ્રેસને શાનમાં સમજી લેવાની પણ ચીમકી આડકતરી રીતે પરેશ ધાનાણીએ ઉચ્ચારી હોય હાલ તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે કોંગ્રેસના આ પ્રયત્નથી સરકાર કેટલી જાગે છે અને શું એક્શન લે છે તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.